ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અવયવ કેવી રીતે પાડવા, અવિભાજ્ય અવયવ કેવી રીતે પાડવા એ જોઈએ. આમ તો અવયવના ચેપ્ટરમાં બે શબ્દ છે, એક છે અવયવ અને બીજો છે અવયવી. હવે આ બંનેમાં પણ શું ફેર છે એ પણ આપણે આ વિડીયોમાં જોઈશું અને કોઈ પણ સંખ્યાના અવિભાજ્ય અવયવ કેવી રીતે પાડવા એ પણ આપણે આ વિડીયોમાં જોઈશું. તો પહેલાં આપણે આ બંને શબ્દ વચ્ચેનો ભેદ જોઈ લઈએ કે અવયવ કોને કહેવાય અને અવયવી કોને કહેવાય. તો ચાલો સમજી લઈએ. અહીંયા હું એક સંખ્યા લખું છું બાર. તો બારના અવયવ કયા છે? તો એક, બે, ત્રણ, ચાર, છ અને બાર. આ બધા બારના અવયવ કહેવાય. અવયવ કેવી રીતે શોધવાના? તો જે ઘડિયામાં બાર આવે છે તેને બારના અવયવો કહેવાય અને આ છે એ અવયવ થશે. હવે બારના અવયવી કયા કહેવાશે? હું અહીંયા લખું બારના અવયવી. તો અવયવી કયા કહેવાય? તો ઘડિયો બોલવાનો અને બારના ઘડિયામાં જે જે સંખ્યા આવે એ બધી બારના અવયવી કહેવાય. બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ, બાર ચોક અડતાલીસ, બાર પંચા સાહીઠ, બાર છંગ બોતેર, આવી રીતે ક્યાંય સુધી. આવા તો ઘણા બધા અવયવી હોય, પણ અવયવ છે એ નિશ્ચિત જ હોય, અમુક જ હોય. હવે આપણે અવિભાજ્ય અવયવની વાત કરીએ છીએ. વિભાજ્ય અને અવિભાજ્ય એ પણ બે શબ્દ છે. વિભાજ્ય એટલે એવી સંખ્યા કે જેના હજી આગળ અવયવ પડી શકે છે, એને હજી આગળ એના ભાગ ચાલે છે, અને અવિભાજ્ય એટલે જેના ભાગ ચાલતા નથી. ધારો કે ત્રણ છે, ત્રણ હવે કોઈ જ ઘડિયામાં આવશે નહીં, તો ત્રણને આપણે અવિભાજ્ય કહી શકીએ. ત્રણ છે એ અવિભાજ્ય છે, હવે એને એનું ક્યાંય વિભાજન થઈ શકશે નહીં. પણ ચાર છે તો ચારને અવિભાજ્ય ના કહેવાય, કેમ? એને વિભાજ્ય કહેવાય. કેમ? તો એનું હજી વિભાજન છે, બે દુ ચાર થશે. હવે છ છે એને અવિભાજ્ય ના કહેવાય, એને વિભાજ્ય કહેવાય. કેમ? કારણ કે એનું હજી આગળ વિભાજન થઈ શકે છે. શું? તો કે હજી બે તરી છ થશે. તો આપણે કોઈ પણ સંખ્યાના આવા અવિભાજ્ય અવયવ પાડવાના છે, તો કેવી રીતે પાડીશું? તો શરૂ કરીએ. ધારો કે હું એક સંખ્યા લઉં છું બાર. બાર છે એ કયા ઘડિયામાં આવે? તો કે ત્રણના ઘડિયામાં આવે, કે ત્રણ ચોક બાર, બરાબર? હવે આના મારે અવિભાજ્ય અવયવ પાડવાના છે. તો પહેલું ત્રણ આવ્યું, ત્રણ હવે કોઈ ઘડિયામાં નહીં આવે, એટલે એ ત્રણ છે એ અવિભાજ્ય સંખ્યા થઈ ગઈ. પણ ચાર છે હજી બેના ઘડિયામાં આવે છે, એટલે કહેવાય કે બે દૂને ચાર. તો અહીંયા હું ત્રણ લખું અને ચારની જગ્યાએ બે દુ ચાર લખું. તો આ છે એ બારના અવિભાજ્ય અવયવ પાડ્યા કહેવાય, કે ત્રણ ગુણ્યા બે ગુણ્યા બે.
હવે આપણે ત્રણ ચોક બાર નથી કરવું અને છ દુ બાર કરવું છે, તો એ રીતે પણ કરાય. જવાબ તો બંનેનો સેમ જ આવે. અહીંયા ધારો કે બે છે એ અવિભાજ્ય સંખ્યા થઈ જશે, તો બે એના એ લખીએ અને છ છે, છ હજી કયા ઘડિયામાં આવશે? તો બે તરી છ અથવા ત્રણ દુ છ, તો એની જગ્યાએ હું બે તરી અથવા ત્રણ દુ છ એમ લખી શકું. એનો મતલબ કે અહીંયા પણ બે વાર ત્રણ અને એક, બે વાર બે અને એક વાર ત્રણ, અહીંયા પણ બે વાર બે અને એક વાર ત્રણ આવ્યા. હવે આ સાચું છે કે ખોટું એ કેવી રીતે ચેક કરશો? તો જો આનો ગુણાકાર કરીએ, ત્રણ દુ છ અને છ દુ બાર, અહીંયા પણ બે તરી છ અને છ દુ બાર. આપણો જે ગુણાકાર છે એ આ મેઇન સંખ્યા આવી જાય એટલે સમજી લેવાનું કે આપણા જે અવયવ પાડેલા છે એ સાચા છે. હવે આગળ એક બીજી સંખ્યા લઈએ, અઢાર. અઢાર કયા ઘડિયામાં આવે? તો બે બે નવ્વા પણ અઢાર થાય અને છ તરી પણ અઢાર થાય. આપણે બંને રીતે એના જોઈએ. હવે બે છે એ તો અવિભાજ્ય છે, એટલે આગળ એનો કે ક્યાંય એનું વિભાજન થશે નહીં, તો બેના બે લખીએ. હવે નવ છે એ કયા ઘડિયામાં આવે? તો કે ત્રણ તરી નવ, તો અહીંયા હું લખું ત્રણ ગુણ્યા ત્રણ. તો આ હવે બે અને ત્રણ એ બંને સંખ્યા અવિભાજ્ય થઈ ગઈ, એટલે આ અઢારના અવિભાજ્ય અવયવ પડી ગયા. હવે આપણે આ રીતે નથી જોતા અને ત્રણ છ તરી નવ જોઈએ છે, તો છના ત્રણ છે એ તો અવિભાજ્ય છે, તો ત્રણના ત્રણ લખી દઈશું. પણ છ છે એ વિભાજ્ય છે, એનું હજી વિભાજન શક્ય છે, તો છ કયા ઘડિયામાં આવશે? તો બે તરી છ થાય છે, તો અહીંયા હું બે ગુણ્યા છ, બે ગુણ્યા ત્રણ, છની બદલે શું લખીશ? બે ગુણ્યા ત્રણ. તો અહીંયા પણ જુઓ, એક વાર બગડો અને બે વાર તગડો, અહીંયા પણ એક વાર બગડો અને બે વાર તગડો. એટલે તમે કોઈનો પણ ધારો કે અઢાર કયા ઘડિયામાં આવે છે, કોઈ પણ લખો, જવાબ તો છેલ્લે અવયવ તો સરખા જ પડશે. ચલો હવે એક બીજું ઉદાહરણ જોઈએ, ચોવીસ. ચોવીસ કયા ઘડિયામાં આવે છે? તો બાર દુ ચોવીસ, તો અહીંયા હું લખું બાર દુ ચોવીસ, અથવા છ ચોક ચોવીસ, તો અહીંયા હું લખું છ ચોક ચોવીસ. બંને રીતે આપણે એનું કરીએ તો બાર કયા ઘડિયામાં આવે? બે છંગ બાર, તો હજી આગળ બારના પાડીશું બે છંગ બાર. હવે બે હતા એ એના એ જ લખીશું. હજી જુઓ આ અવિભાજ્ય અવયવ પડ્યા નથી, કારણ કે બે અવિભાજ્ય બે અવિભાજ્ય, પણ છ છે એનું તો વિભાજન હજી શક્ય છે, છ છે હજી બેના ઘડિયામાં આવશે. તો આ પહેલાં બે બેના બે લખ્યા. હવે આ છની જગ્યાએ છ કયા ઘડિયામાં આવે? તો બે તરી છ અથવા ત્રણ દુ છ, તો અહીંયા છની જગ્યાએ હું બે તરી છ લખીશ અને આ બે છે એ એમના એમ. હવે કોઈ પણ એવી સંખ્યા નથી કે જેનું વિભાજન થઈ શકે, એટલે આ એના અવિભાજ્ય અવયવ પડ્યા કહેવાય. હવે અહીંયા ધારો કે છ ચોક ચોવીસ કરું છું હું, તો પહેલાં છ, છનું વિભાજન થશે તો છ કયા ઘડિયામાં આવે? બેના ઘડિયામાં. બે તરી છ લખાય અથવા ત્રણ દુ છ લખાય. તો છના બદલે હું બે તરી છ લખું છું. હવે ચારનું વિભાજન શક્ય છે, તો ચાર કયા ઘડિયામાં આવશે? બે દુ ચાર. તો અહીંયા હું લખું છું બે દુ ચાર. તો અહીંયા તમે જુઓ કે ત્રણ વાર બગડો આવ્યો છે અને એક વાર તગડો આવ્યો છે. એટલે હવે આપણે એનો ગુણાકાર કરીએ. બે દુ ચાર, ચાર તરી બાર, બાર દુ ચોવીસ, આવી ગયા ચોવીસ. હવે આ રીતે બે તરી છ, છ દુ બાર ને બાર દુ ચોવીસ, આવી ગયા ચોવીસ. તો આ આપણા અવિભાજ્ય અવયવ પડી ગયા. આ તો આપણે ગુણાકારની રીતે પાડ્યા. આ જે અવયવ આપણે પાડ્યા આ કહેવાય ગુણાકારની રીત. કે ગુણાકારની રીતે આપણે કોઈ સંખ્યાના અવિભાજ્ય અવયવ પાડવાના હોય તો આપણે આ રીતે પાડીએ. હવે એક બીજી રીત છે ભાગાકારની રીત. હવે એમાં કેવી રીતે પાડીશું? તો જે ઉદાહરણ આમાં લીધા એ જ ઉદાહરણ અહીંયા લઈશું. પહેલું છે ધારો કે બાર. બારના મારે અવિભાજ્ય અવયવ પાડવાના છે અને ભાગાકારની રીતે પાડવાના છે. તો અહીંયા પહેલાં હું બાર લખીશ, પછી અહીંયા લીટી કરીશ. હવે સૌથી પહેલાં લેવાનું બે. કયા કયા સંખ્યાથી ભાગ ચલાવવાનો? તો આપણે અવયવ પાડવાના છે, અવિભાજ્ય અવયવ પાડવાના છે, એટલે એવી જ સંખ્યા લેવાની કે જે અવિભાજ્ય હોય. તો અવિભાજ્ય કઈ કઈ સંખ્યાઓ? બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, આવી રીતે આગળ ઘણી બધી. તો બાર છે પહેલાં કયા ઘડિયામાં આવશે? તો બેના ઘડિયામાં બાર આવશે, કારણ કે પાછળ બગડો છે એટલે. તો અહીંયા પહેલાં હું બે લખીશ. હવે બેના ઘડિયામાં બાર ક્યારે આવશે? તો બે છંગ બાર. અહીંયા હું કરું બે છંગ બાર. તો બગડો છે એ અહીંયા લખવાનો. હવે આ જે છગડો છે એ અહીંયા નીચે લખીશ અને આ બાર છે એ અહીંયા છે. તો અહીંયા થશે બે છંગ બાર. આ રીતે તમારો ગુણાકાર થવો જોઈએ. હવે અહીંયા આવ્યા છ. છ એ બેના ઘડિયામાં આવશે, એટલે ફરી હું અહીંયા બે લખીશ. હવે બેના ઘડિયામાં છ ક્યારે આવશે? તો બે તરી છ. તો બે તરી હું અહીંયા નીચે લખીશ બે તરી છ. આ રીતે ગુણાકાર થવો જોઈએ. હવે ત્રણ છે એ બેના ઘડિયામાં આવશે નહીં, તો ત્રણ કયા ઘડિયામાં આવશે? ત્રણના ઘડિયામાં જ. તો અહીંયા હું લખીશ ત્રણ એકા ત્રણ. અહીંયા નીચે એક આવી જાય એટલે આપણો દાખલો પૂરો કહેવાય. હવે આપણા અવિ અવિભાજ્ય અવયવ આ ત્રણનો જે ગુણાકાર છે એ પડે, તો અહીંયા લખીએ બારના અવિભાજ્ય અવયવ એટલે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. જુઓ ગુણાકાર કરીને જોઈએ, બે દુ ચાર ને ચાર તરી બાર. હવે આપણે અહીંયા બીજા પાડ્યા હતા અઢારના, તો અહીંયા અઢાર છે એના જોઈએ.
પાછળ આઠડો છે. જો બેની ચાવી હતી એ તમને યાદ હોય તો બેની ચાવીમાં એમ કીધું હતું કે જેનો એકમનો અંક એટલે કે છેલ્લો અંક એ જીરો હોય, બે હોય, ચાર, છ અને આઠ હોય તો એ બધી જ સંખ્યાઓ બે વડે ભાગી શકાય. હવે અહીંયા પાછળનો અંક આઠ છે એટલે આ બેના ઘડિયામાં આવે. હવે આપણે બેથી એનો ભાગ ચલાવીએ તો બેના ઘડિયામાં અઢાર ક્યારે આવે? તો બે નવ્વા અઢાર. તો બે નવ્વા અહીંયા લખીશું, બે નવ્વા અઢાર. હવે નવ છે એ બેના ઘડિયામાં બેની ચાવી જોઈએ એ હિસાબે નવ છે એ બેના ઘડિયામાં આવશે નહીં. બે પછી શું આવે? અવિભાજ્ય સંખ્યામાં ત્રણ. તો ત્રણના ઘડિયામાં નવ આવશે કે નહીં આવે? તો ત્રણ તરી નવ. તો અહીંયા હું ત્રણે ભાગ ચલાવું કે અહીંયા ત્રણ તરી નવ, તો અહીંયા ત્રણ તરી નવ થઈ ગયા. હવે ત્રણ એ કયા ઘડિયામાં આવશે? ત્રણના ઘડિયામાં આવશે. તો અહીંયા ત્રણ એકા ત્રણ. હવે આ જે છે એ આપણા અવિભાજ્ય અવયવ કહેવાશે. તો અઢારના અવિભાજ્ય અવયવ કયા પડ્યા? બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. હવે આપણે એ રીતે જોઈએ, બે તરી છ અને છ તરી અઢાર. અહીંયા અઢાર આવ્યા, એ આપણો જવાબ થઈ ગયો. હવે આપણે જોયા હતા ચોવીસના, તો અહીંયા હું લખું ચોવીસ. ચોવીસના અવિભાજ્ય અવયવ. હવે ચોવીસમાં જુઓ એકમનો અંક એટલે કે છેલ્લો અંક ચાર છે. હવે ચાર એ બેના ઘડિયામાં આવે એટલે કે ચોવીસ છે એ બે વડે ભાગી શકાશે. તો આપણે અહીંયા બે લખીએ. હવે કેટલા દુ ચોવીસ થશે? તો કે બાર દુ ચોવીસ. તો હું અહીંયા લખું બાર. અહીં બાર લખ્યા પછી બારમાં જુઓ એકમનો અંક શું છે? બગડો છે, એટલે કે બેના ઘડિયામાં આવશે. બેના ઘડિયામાં બાર ક્યારે આવશે? બે છંગ બાર. તો અહીંયા હું લખું બે, અહીંયા લખીએ છ, બે છંગ બાર. હવે છ, છ બેના ઘડિયામાં આવશે તો અહીંયા બે તરી છ. હવે આવ્યા ત્રણ. ત્રણ છે એ બેના ઘડિયામાં આવશે નહીં, તો પછી શું કરશું? તો ત્રણના ઘડિયામાં, તો ત્રણ એકા ત્રણ. હવે અહીંયા ચોવીસના અવિભાજ્ય અવયવ આ હિસાબે લખીએ કે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. તો અહીંયા એક બે અને ત્રણ વાર બગડો છે એટલે અહીંયા એક બે અને ત્રણ વાર બગડો અને પછી છેલ્લો તગડો છે તો તગડો લખીએ. હવે આ સાચું છે કે નહીં એ જોઈ લઈએ કે બે દુ ચાર, ચાર દુ આઠ ને આઠ તરી ચોવીસ. હવે એક પછી મોટી સંખ્યા જોઈએ, એનો આપણે ગુણાકાર અને ભાગાકાર બંને રીતે શોધીએ. અહીંયા હું લખું છું એકસો ને બત્રીસ. હવે એકસો બત્રીસ લખ્યા, એના આપણે ભાગાકારની રીતે અને ગુણાકારની રીતે બંને રીતે આપણે જોઈએ. અહીંયા પહેલાં આપણે ભાગાકારની રીતે જોઈએ તો એકસો બત્રીસ કયા છેલ્લો અંક જુઓ તો છેલ્લો અંક શું છે? બગડો છે. બગડો છે એનો મતલબ કે એ બે વડે ભાગી શકાશે. તો એ પહેલાં હું લખું બે. હવે જો તમને સીધો આવી રીતે બે છંગ બાર, એક વધ્યો અને બે છંગ બાર આવશે છાસઠ. જો આ રીતે ભાગાકાર કરતા નથી આવડતું તો તમારે આવી રીતે એકસો ને બત્રીસ ભાગ્યા બે કરી દેવાનો. બે છંગ બાર, એક વધ્યો, બગડો ઉતાર્યો અહીંયાથી, એટલે ફરી બે છંગ બાર, તો અહીંયા થયા જીરો જીરો, એટલે કે છાસઠ દુ એકસો ને બત્રીસ થશે. તો અહીંયા હું છાસઠ લખીશ. હવે છાસઠમાં પણ જુઓ છેલ્લો આંકડો છે છ છે. બેની ચાવીના હિસાબે આ છગડો છે એ બેના ઘડિયામાં આવે એટલે આને બે વડે ભાગી શકાશે. તો આપણે અહીંયા બે લખીશું. બે અહીંયા બે તરી છ અને બે તરી છ. જો તમને આવી રીતે સીધો ભાગાકાર આવડે તો સીધો કરવાનો, નહીં તો આ રીતે સાઈડમાં ભાગાકાર કરી જોવાનો. હવે તેત્રીસ છે એ તગડો છે એટલે એ બેના ઘડિયામાં નહીં આવે, તો કયા ઘડિયામાં આવશે? તો ત્રણના ઘડિયામાં આવશે. તો અહીંયા આગળ ત્રણ લખીએ તો અગિયાર તરી તેત્રીસ. અગિયાર છે અવિભાજ્ય સંખ્યા છે એટલે અહીંયા સીધા આપણે લખી દઈશું અગિયાર એકા અગિયાર. તો એકસો ને બત્રીસના અવિભાજ્ય અવયવ, તો અહીંયા હું લખું એકસો બત્રીસના અવિભાજ્ય અવયવ શું પડ્યા? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા અગિયાર. બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા અગિયાર. તો જુઓ બે દુ ચાર, ચાર તરી બાર. હવે બાર ગુણ્યા અગિયાર કરીએ તો આપણને એકસો ને બત્રીસ મળે. હવે આપણે એકસો ને બત્રીસના ગુણાકારની રીતે અવિભાજ્ય અવયવ પાડવા હોય, આપણે હમણાં જોયું હતું કે બાર ગુણ્યા અગિયાર કરીએ તો આપણને એકસો ને બત્રીસ મળે. અથવા અહીંયા આગળ કરીને તમને બતાવી દઉં, બાર ગુણ્યા અગિયાર, તો અગિયાર દુ બાવીસ, બે, અગિયાર એકા અગિયાર અને બે એટલે તેર, એકસો ને બત્રીસ મળે છે. એટલે આપણે અહીંયા બાર ગુણ્યા અગિયાર લીધા. અગિયાર તો અવિભાજ્ય જ છે એટલે હું અગિયારના અગિયાર લખી દઈશ, પણ બાર છે એના વિભાજન થશે તો ક્યાં કેવું વિભાજન થશે? તો કયા ઘડિયામાં એ આવશે? બે છંગ બાર. તો અહીંયા હું લખીશ બારના બદલે બે છંગ બાર. હવે બે છે અવિભાજ્ય છે લખી દઈશું, અગિયાર અવિભાજ્ય છે લખી દઈશું, પણ છનું વિભાજન થશે, છ અવિભાજ્ય નથી, તો છના બદલે શું લખીશું? તો છ કયા ઘડિયામાં આવે છે? બે તરી છ. તો અહીંયા હું લખીશ બે તરી છ. તો જો એ જ જવાબ આપણને મળ્યો, બે વાર બગડો, એક વાર તગડો અને એક વાર અગિયાર. બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા અગિયાર. તો આપણને એકસો બત્રીસના અવિ અવિભાજ્ય અવયવ આપણે આ ભાગાકારની રીતે અને આ ગુણાકારની રીતે પણ પાડી દીધા. જુઓ મિત્રો, અહીંયા મેં તમને આ વિડીયોમાં અવયવ, અવયવી અને ગુણાકારની રીતે અવિભાજ્ય અવયવ પાડવા અને ભાગાકારની રીતે પણ અવિભાજ્ય અવયવ પાડવા બધી સમજણ આપેલી છે. આશા રાખું કે સમજાયું જ હશે. જો ના સમજાયું હોય, કોઈ પ્રશ્ન હોય તો તમે ચોક્કસ કમેન્ટ કરી શકો છો, હું તમને જવાબ આપવાનો ચોક્કસ પ્રયત્ન કરીશ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.